ચાલીસ ગામ વણકર સમાજ કવાંટ છોટાઉદેપુર વિભાગના આગેવાનો દ્વારા કવાંટ તાલુકાના ચાવરિયા ગામ પાસે નવીન બનનારા રોડની કામગીરીમાં મકાનોને નોટિસ અપાતા છોટાઉદેપુર નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. ચાલીસ ગામ વણકર સમાજ કવાંટ છોટાઉદેપુર વિભાગના આગેવાનો દ્વારા આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આવેલા પાનવડથી ચલામલી તરફ જતા રોડની કામગીરી સરકારના આરએનબી વિભાગ તરફથી હાથ ધરવામાં આવેલ છે. આ રસ્તો કવાંટ તાલુકાના ચાવરિયા ગામના મધ્યમાંથી પસાર થાય છે, જેમાં વણકર સમાજના આશરે પંદરથી વીસ મકાન આવેલા છે, જેમાં પચાસથી સાઠ લોકો વસવાટ કરી રહ્યા છે. જેઓને આરએનબી વિભાગ તરફથી કોઈપણ પ્રકારની આગોતરી જાણ કર્યા વગર અચાનક માત્ર સાત દિવસમાં તેઓના મકાનો ખાલી કરવાની નોટિસ આપવામાં આવેલ છે. આ પરિવારો આશરે સો વર્ષ કરતાં પણ વધુ સમયથી ચાવરિયા ગામમાં વસવાટ કરે છે અને મજૂરી કરી પોતાનો જીવન નિર્વાહ કરી રહ્યા છે. તેઓ પાસે ખેતીલાયક કોઈ જમીન નથી અને તેમની પાસે જમીનના નામે હાલ જ્યાં તેઓ મકાન છે માત્ર એટલી જ જમીન આવેલ છે. આ પરિવારો જે તે સમયે પોતાના મકાનો બનાવ્યા તે સમયે આરએનબી વિભાગ તરફથી તેઓને કોઈપણ પ્રકારની જાણ કે નોટિસ આપવામાં આવેલ નહોતી, જેથી આ પરિવારો ભવિષ્યમાં રસ્તાના કામથી તદ્દન અંજાણ હતા. આમ વણકર સમાજના આગેવાનો દ્વારા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી વિનંતી સાથે માંગણી કરી હતી કે આ રોડની કામગીરી દલિત પરિવારોના ઘર તોડીને કરવામાં આવે તો દલિત પરિવારોને અન્યાય થાય તેમ છે. જેથી વણકર સમાજના તમામ આગેવાનોએ તમામ રીતે સહકાર અને મદદરૂપ થવાની ખાતરી સાથે આ દલિત પરિવારોના સન્માન સહિત જીવન નિર્વાહનો હક જળવાઈ રહે અને સરકારનું હિત પણ જળવાઈ રહે તે અંગે માનવતાપૂર્ણ રીતે કાર્યવાહી કરવા વિનંતી કરી રજૂઆત કરી હતી.
આજે કવાંટ તાલુકાના ચાવરિયા ગામના વણકરો જે વર્ષોથી કે આઝાદી નહોતી મળી તે પહેલાંના બાપદાદાના મકાનો ત્યાં આવેલા હતા અને સરકારે રસ્તો બનાવવા માટે આજે એમને મકાનો તોડવાની નોટિસો મળી છે, એટલે એના માટેની રજૂઆત નામદાર સરકારશ્રીને પહોંચે એટલા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે. અને આ દલિતો એમને જમીન નથી, બીજા મકાનો નથી, તો એ લોકો ક્યાં જાય એ પણ એક પ્રશ્ન છે. માટે આ રસ્તો સાઈડ પરથી જાય એવું રજૂઆત કરવા માટે આવ્યા હતા આરએનબીવાળા.
કોણ છે અત્યારે ત્યાં?
અમારે માંગ એ છે કે રસ્તો સાઈડ પરથી કરી લે તો મકાનો બચી જાય.
મકાનો બચી જાય.
અગાઉ પણ આવો કોઈ રોડ બન્યો હતો?
અગાઉ આ આમ જે મકાનો બનાવેલા છે ત્યાં એકે મકાન એકે વખતે રોડ બનાવેલ નથી.
રણછોડભાઈ વણકર, કવાંટ.
દલપતભાઈ મોરારભાઈ સુતરિયા, કવાંટ તાલુકાનું અમારું જે ગામ છે ચાવરિયા ગામ છે. છેલ્લા વર્ષોથી, પેઢીઓથી આ ગામમાં અમે રહીએ છીએ. સરકારશ્રી તરફથી જ્યારે પણ અમારા બાપ દાદાઓએ મકાનો બનાવ્યા હશે, ઝૂંપડા બનાવ્યા હશે, તે વખતે સરકારશ્રી તરફથી કોઈ નોટિસ કે એમને મળેલી નથી. અત્યારે તાત્કાલિક સરકારશ્રી તરફથી સાત દિવસમાં મકાનો તોડવાની નોટિસ મળી છે અને અમારા આ મજૂરી કરનાર પરિવારોને અન્યાય થઈ રહ્યો છે. એટલે અમે અમારા સમાજના આગેવાનો સાથે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આજે આવ્યા છે. અમને કોઈ અન્યાય ન થાય, ગરીબ માણસને કોઈ નુકસાન ના થાય, કોઈનું ઘર ન તૂટે એ રીતે રસ્તો નીકળે એવી અમારી આગેવાનો સાથેની માંગ છે સરકારશ્રી સાથે.
કવાંટ તાલુકાના ચાવરિયા ગામમાં આશરે બસો વર્ષથી દલિત સમાજના ત્રીસ ઘરો આવેલા છે અને અત્યારે એ લોકોને નોટિસ આપી છે મકાન તોડી નાખવા માટે, એટલા માટે કે ત્યાં રોડ બનાવવાની વાત છે. અને એમાં એવું લખેલું છે, જે નોટિસ આપેલી છે એમાં, કે બિન અધિકૃત દબાણ. દેશ આઝાદ થયો એ પહેલાંના આ મકાનો છે, બરાબર છે? બસો વર્ષ, એનો મતલબ કે દેશ આઝાદ થયા એ પહેલાંના મકાનો બનેલા છે. એટલે આ જે નોટિસ આપી છે એ બિલકુલ ગેરકાયદેસર છે, બરાબર છે? એટલે એના માટે અમે બેતાલીસ ગામ વણકર સમાજના આગેવાનો, વડીલો, મિત્રોએ આવીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે આ મકાનો સહી સલામત રહે અને રોડની જગ્યા બીજી જગ્યાએથી સંપાદિત કરે, એ અમારી માંગણી અને લાગણી છે. પ્રવીણ વણકર.